નજર મહત્વના સમાચાર પર કરીએ. સૌપ્રથમ વાત વરસાદને લઈને કરીએ તો દાહોદમાં વરસાદી માહોલ જામ્યો છે. રાત્રિ દરમિયાન અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો. દાહોદ, ઝાલોદ અને લીમખેડામાં વરસાદ વરસ્યો, ત્યારે સિંગવડ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે. ઝાલોદના કદવાલ અને હિરોળા અને સાથે જ વાસિયા વિસ્તારમાં પણ વરસાદ થયો છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા હેમલ પંચાલ આપણી સાથે જોડાયા છે. જણાવશો કે ખાસ કરીને જે વરસાદી માહોલ જામ્યો છે, હજી તો વરસાદની શરૂઆત છે, ત્યારે આ રીતનો વરસાદ વરસતા ખેડૂતોમાં કેવી લાગણી?
ચોક્કસથી દાહોદની અંદર વરસાદની વાત કરવામાં આવે તો જે ગઈકાલથી વાતાવરણની અંદર એક જ પલટો આવ્યો હતો ને વરસાદ થયો હતો. ત્યારબાદ રાત્રિ દરમિયાન દાહોદ જિલ્લાના કેટલાક વિસ્તારો છે, દાહોદ શહેર છે, સંજેલી છે, સુખસર સહિતના જે વિસ્તાર છે ત્યાં જે વરસાદ જે છે.
જી, આભાર હેમલ સમગ્ર માહિતી બદલ. તો દાહોદની આસપાસના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે.